હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Sarita overbridge ઉપર બાઇક અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો. ઓવરબ્રિજ ઉપર બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ પણ સર્જાયો. બાઇક સવાર યુવકને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી છે. એકસો આઠની મદદથી Vadodara એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આઈસર ટેમ્પો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. ટ્રાફિક જામ થતાં પોલીસે ટ્રાફિક નિયંત્રણ લેવા માટે કામગીરી હાથ ધરી. બાઇક સવાર નિલેશ બચુભાઈ તડવીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચવા પામી છે, ત્યારે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
એકલો જ છે.